નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
બનાસ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી. બનાસ ડેરીના ચેરમેન તરીકે શંકરભાઈ ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે બાવાભાઈ વાઘાજી રબારીની વરણી કરાઈ. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સતત ત્રીજી વખત બન્યા બનાસ ડેરીના ચેરમેન. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને મેન્ડેટ આપી શંકરભાઈ લખધીરભાઈ ચૌધરી ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો. જિલ્લા ભાજપ સહિત સમગ્ર સહકારી મંડળીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ભારે ખુશીનો માહોલ છવાયો. ડેરીના નિયામક મંડળે ચેરમેનના નામ ઉપર મોહર મારી બનાસ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરાઈ હતી, જેમાં સહકારી આગેવાનોની સહિત રાજકીય આગેવાનો રહ્યા હતા ઉપસ્થિત.